આપણે ત્યાં કમૂરતા હોય એટલે કોઈ શુભ કામ ના થાય, એ પછી આપણા ઘરે પ્રસંગ હોય કે ભલે પછી એ ગુજરાત સરકારના મંત્રીમંડળનું વિસ્તરણ કે પછી હોય ગુજરાત ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષનો ચાર્જ સંભાળવો. કેમ કે હવે તો હોળીના દર્શન પણ થઈ ગયા અને ધૂળેટી પણ રમી લીધી, ત્યારે ચર્ચા એ વાતની છે કે ધૂળેટીના રંગમાં રંગાયા બાદ કોનો રંગ પ્રદેશ પ્રમુખ માટે મોખરે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. આ જ પ્રકારના પોલિટિકલ વિડીયોઝ જોવા માટે અત્યારે જ અમારી ચેનલ ન્યૂઝ રૂમને સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ CR Patil એ આખા ગુજરાતની અંદર કેસરીયો લહેરાવી દીધો અને પછી એ વિધાનસભા હોય, લોકસભા હોય કે પછી એ પંચાયતની ચૂંટણી હોય, બધે જ ભાજપનો જય જયકાર કરાવનાર CR Patil ની મુદત તો પૂર્ણ થઈ છે, પરંતુ તેમ છતાંય તેમને થોડું થોડું એક્સટેન્શન મળી રહ્યું છે. તેમને કેન્દ્રમાં મંત્રી પણ બનાવી દેવામાં આવ્યા, છતાં હજી તેઓ પ્રમુખ તરીકે ચાલુ છે અને હવે તો તેઓ દિલ્હીમાં બેસે છે. તેના કારણે સ્વાભાવિક છે કે તેઓ ગુજરાતની ઉપર તેમની નજર રાખવી અને કામ કરવું તેમના માટે મુશ્કેલ છે. સમાચાર એવા પણ મળી રહ્યા છે કે હવે CR Patil ની વિદાય એ નક્કી છે. જો કે આ વાત એ તેઓ અનેક વખત જાહેરમાં પણ કહી ચૂક્યા છે કે હવે મારે કેન્દ્રીય જળ શક્તિ મંત્રાલયનો જે મને ચાર્જ આપવામાં આવ્યો છે તેનું કામ કરવું છે, મને ગુજરાત પ્રદેશના અધ્યક્ષ તરીકેથી છૂટા કરો. જો કે તેમાં તેઓ અત્યાર સુધીના તમામ મંત્રીઓએ કરેલા કામો કરતા વિશેષ કામ કરવા માંગી રહ્યા છે અને તેના માટે તેઓ સતત મહેનત પણ કરી રહ્યા છે. ન માત્ર ગુજરાત પરંતુ સમગ્ર દેશની અંદર જળ સિંચાઈ માટેની નવી નવી યોજનાઓ તેઓ લાવી રહ્યા છે અને સાથે જ આગામી સમયની અંદર જળનું વિશેષ મહત્વ હોવાના કારણે તેઓ સતત એ મહેનત પણ કરી રહ્યા છે. માટે ગુજરાત ભાજપના નવા પ્રમુખની વરણી થશે એ વાત તો નક્કી છે, કારણ કે હવે હોળી પણ પૂર્ણ થઈ ચૂકી છે. ધૂળેટીના રંગોમાં ગુજરાત ભાજપના તમામ એ નેતાઓ પણ રંગાઈ ચૂક્યા છે અને પ્રમુખનો રંગ કોઈ એવા વ્યક્તિના માથે ઢોળાશે કે તે કેસરીયો થઈ જશે. કોણ છે આ પ્રમુખ તેની ચર્ચા અત્યારે ભાજપમાં ચાલી રહી છે અને જે નામો ચાલી રહ્યા છે તેની જ ચર્ચા કરીશું, કારણ કે ખરેખર કોણ પ્રમુખ બનશે તે તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે નક્કી કરે એ ગુજરાતમાં થાય અને આ વાત એ સૌ કોઈ જાણે છે. એ પછી મંત્રીમંડળનું વિસ્તરણ હોય કે ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષનો કોઈ ચાર્જ સંભાળવાનો હોય, જેમના નામની અત્યારે ચર્ચા ચાલી રહી છે તેમાં સૌથી પહેલું નામ એ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું છે. જો સૌરાષ્ટ્રમાંથી કોઈ નેતાની પસંદગી કરવામાં આવે તો વિજય રૂપાણી એ એક મહત્વનું નામ એટલા માટે ગણવામાં આવે છે, કારણ કે તેઓ અમિત શાહ અને નરેન્દ્ર મોદીની નજીકના છે, વિશ્વાસુ છે અને કયાગ્રા છે.
અને પ્રમુખ તો એ કયાગ્રા હોય એ અનિવાર્ય છે, પણ અહીંયા સમસ્યા એવી પણ છે કે વિજય રૂપાણીને જો પ્રમુખ બનાવવામાં આવે તો તેઓનો તાલમેલ ભૂપેન્દ્ર પટેલ સાથે કેવો રહેશે તે બહુ જ અગત્યનું છે. જ્યારે વિજય રૂપાણી મુખ્યમંત્રી હતા ત્યારે CR Patil સાથે તેમનો તાલમેલ ન હતો અને એવી ફરિયાદો વારંવાર ઉઠી હતી કે જેના કારણે સી આર પાટીલે સરકારને હાઈજેક કરી લીધી છે અને સરકાર તો કમલમથી ચાલે છે, આવા આક્ષેપો એ Congress દ્વારા વારંવાર થતા હતા. અને પછી અચાનક ફેરફાર થયા, વિજય રૂપાણી ગયા અને ભૂપેન્દ્ર પટેલ આવ્યા અને હવે ફરી એક વખત વિજય રૂપાણીનું નામ એ ચાલ્યું છે. સંભાવના એવી પણ છે કે તેમને કેન્દ્રીય સંગઠનમાં મહામંત્રી તરીકે સ્થાન આપવામાં આવે, કારણ કે નરેન્દ્રભાઈએ પોતાના વિશ્વાસોની જરૂર એ કેન્દ્રની અંદર પણ છે. એટલે જોઈએ કે રૂપાણી ગુજરાત આવે છે કે પછી સીધા જે રાજકોટથી ફ્લાઇટ પકડીને દિલ્હી જાય છે. બીજું નામ ઉત્તર ગુજરાતમાંથી છે અને જો ઉત્તર ગુજરાતમાંથી કોઈની પસંદગી કરવામાં આવે તો ચર્ચા એવી પણ થઈ રહી છે કે મયંક નાયક, જેઓ રાજ્યસભાના સાંસદ પણ છે, જેઓ ભરોસાલાયક માણસ પણ છે અને એક એવું નામ કે જે આજ સુધી ચર્ચામાં આવ્યું નથી, એટલે મયંક નાયકની સંભાવના પણ વધારે છે. ઉત્તર ગુજરાતમાંથી રજની પટેલનું નામ પણ ચર્ચામાં આવી રહ્યું છે. રજની પટેલ બધા સાથે તાલમેલ મિલાવી શકે તેવા નેતા છે, એટલે સંભાવના રજની પટેલની પણ છે. અને જો સરકારમાંથી કોઈ મંત્રી બને, અને એ વાત પણ અત્યારે ખૂબ ચર્ચાઈ રહી છે કે આ વખતે મંત્રી એ સરકારમાંથી બનાવવામાં આવે, તો પછી સંભાવનાના નામ તરીકે સૌથી પહેલું નામ એ રાજ્ય સરકારના મંત્રી જગદીશ પંચાલ, એટલે કે હવે તેમને લોકો જગદીશ વિશ્વકર્માના નામે ઓળખે છે. તેની તેમની સંભાવના એટલા માટે છે કારણ કે તેઓ અમિત શાહના વિશ્વાસુ અને ભરોસા લાયક માણસ છે અને સંગઠન પણ એટલું જ મહત્વનું છે, કારણ કે સંગઠન અને સરકાર સાથે ચાલે એ ખૂબ જરૂરી છે. એટલે જગદીશ વિશ્વકર્માનું નામ એ હરોળની અંદર સામેલ છે. સવાલ અત્યારે એ પણ થઈ રહ્યો છે કે ગુજરાત ભાજપની અંદર મહિલાઓની સ્થિતિ એ પણ ખૂબ મજબૂત છે, એટલે કોઈ મહિલા નેતાને પણ ગુજરાતના પ્રદેશ પ્રમુખનો પદનો ચાર્જ સોંપવામાં આવે તો પહેલું નામ એ સંગીતા પાટીલ. સંગીતા પાટીલ એ દક્ષિણ ગુજરાતમાંથી આવે છે અને પહેલા ભાવ સાહેબ એટલે કે પાટીલ સાહેબ મરાઠી હતા, તેમના જ વિસ્તારમાંથી આવે છે, એટલે તેમનું નામ હોવા છતાં શક્યતાઓને અમે ઓછી આંકીએ છીએ, કેમ કે સંગીતા પાટીલનું નામ પ્રમુખ તરીકે ચર્ચાઈ રહ્યું છે, પરંતુ એ પહેલાના પ્રમુખ એટલે કે CR Patil પણ દક્ષિણ ગુજરાતની અંદરથી છે. જો બીજું નામ એ સૌરાષ્ટ્રની અંદરથી પસંદગી કરવામાં આવે તો દર્શિતા શાહ, જેઓ રાજકોટથી છે અને દમદાર નેતા છે, તેમની પણ ચર્ચા ચાલી રહી છે. ત્યારબાદ સૌરાષ્ટ્રમાંથી વધુ એક નામ રીવાબા જાડેજા, જો જામનગરથી આવે છે, શિક્ષિત છે અને તેઓ શિક્ષિત હોવાના કારણે પ્રમુખ પદ સોંપી શકાય તેવી શક્યતાઓ લાગી રહી છે. અને અહીંયા સવાલ એવો છે કે મુખ્યમંત્રી પટેલ હોવાના કારણે પટેલ પ્રમુખ બને તેવી શક્યતાઓ પાર્ટીના નેતાઓ બહુ ઓછી જોઈ રહ્યા છે.
બીજી તરફ પૂનમ માંડમનું નામ પણ ખૂબ ચાલી રહ્યું છે, કેમ કે Poonam Madam એક દમદાર નેતા અને તેમની વગ અને તેમના આ પ્રકારના વહીવટો કરવાની ક્ષમતા અને અનુભવ પણ છે. પણ સવાલ એવો થાય કે પૂનમ માંડમને પ્રમુખ બનાવવો તો કેટલાક લોકો તેમની સાથે રહે તે કહેવું મુશ્કેલ છે. શક્યતા એ પણ છે કે ઓબીસીમાંથી પણ કોઈને પ્રમુખનો ચાર્જ આપવામાં આવે અને શક્યતાઓ એ પણ છે કે પટેલ સિવાય તમામ શક્યતાઓ જોવાઈ રહી છે. હવે જોવાનું રહેશે કે કોનો ગજ વાગે છે, કોણ બને છે પ્રમુખ. કેમ કે આપણા કરતાં તો ભાજપના નેતાઓ વધુ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે નવા પ્રમુખ કોણ બનશે અને કોણ નવા પ્રમુખ બનતાની સાથે જ તેમને સૌથી પહેલાં જઈને પોખી લે છે. કેમ કે નવા પ્રમુખ બનતાની સાથે જ તે પ્રમુખ આવ્યા બાદ મંત્રીમંડળનું વિસ્તરણ થાય તેવી શક્યતાઓ છે. એટલા માટે સૌથી પહેલાં કોણ પોખે છે અને કોણ મંત્રીમંડળની અંદર ચાર્જ સંભાળે છે એના પર નક્કી કહી શકાય કે મંત્રી અને એ પ્રમુખની વચ્ચેનો સંબંધ કેવો છે. ગુજરાત ભાજપના નવા પ્રમુખોને લઈને ખાસ તમારું શું માનવું છે? કઈ નીતિ આધારિત, કયા પદ આધારિત કે પછી સંગઠનના અનુભવના આધારિત પ્રમુખ નક્કી કરવામાં આવે છે તેને લઈને તમારું શું માનવું છે? ગુજરાત ભાજપના નવા પ્રમુખને લઈને શું એ મહિલા બની શકે છે કે ફરી એક વખત પુરુષમાંથી પસંદગી થાય છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.